બની શકે, પશુ ના બની શકે, પક્ષી ના કરી શકે, ઝાડ અને પહાડ કશું ના કરી શકે. તમને જે મોકો મળ્યો, તમને જે દાવ મળ્યો ને, એમે માલતા શીખી જો સાહેબ. આ ગુરુ જ્ઞાન છે, જેવું તેવું જ્ઞાન નથી. અને ગુરુ જ્ઞાન એ પાછું નિરોધનું જ્ઞાન. એક વખત જયકારો કરીએ, બોલો નિરોધ મહારાજ કી. આ નિરોધનું જ્ઞાન છે. નિરોધનું જ્ઞાન, ગુરુ જ્ઞાન એ વાઘણનું દૂધ છે. અને વાઘણના દૂધને ઠરાવવું હોય ને તો તમારે સોનાનું પાત્ર બનવું પડશે. આપણે કોકને કહેવામાં ઊંચા નથી આવતા, આપણો ઠેકાણો પડતો નથી. આપણે ભાઈ ભાઈ જોડે બનતું નથી ને બીજાને કે મેં આત્મા ઓળખ્યો, ખાખ મેં ગઈ. આપણે કુટુંબમાં બનતું નથી ને કે મેં ભગવાન ઓળખી લીધો હે કે કુટુંબમાં તો બનતું નથી. પેલાને કેટલી જગ્યાએ બને હે જુઓ કે પથરા તો પથરા જ કહેવાય ને, પથરો નહીં, ચૂપ થઈ જો હે હોય, શાન કરે, મંદિરનો કોઈ ઈશારો કરે છે. સાહેબ, તમારે પણ મૂર્તિ પેટ બનવું પડશે. મૂર્તિ જેવી તેવી નથી, ગમે તે મંદિરની હોય, મૂર્તિ જેવી તેવી નથી સાહેબ. હજારો લોકો તો નમે કેમ કે જોવાનું બંધ, સાંભળવાનું બંધ, બોલવાનું બંધ, હેડવાનું બંધ, બધું બંધ, સ્થિર. એટલે હજારો કરોડો લોકો તઈ નમે. અને આપણે બધી ડાયપણ ચાલુ ને કે હું કૃષ્ણ, એટલે આપણો સુરુય નથી નમતું આપણો તો. અને આપણી તો ઘરવાળી નથી મોનતી આપણને તો. મોને આપણી ઘરવાળી? અડધી રાતે ઘેર જજો એટલે ઘરવાળી દંડો કાઢે, કાઢે કે ને? રાજ્યા કઈ જેલો એમ જ કે ને. મોબાઈલ કંપનીઓ, મોબાઈલ કંપનીઓ હોય એટલે કે બેનો ઠપકારવાનો, એવું કશું વાંધો આવે? એ તો અમારા વાળા કે પતિ એ જ પરમેશ્વર, પતિને કશું નહીં કહેવાય. ના, ધબકારો આ એમને ઉધરે એવા. હા, બચા આ બહેનોને આપણે એમને એમ લાયા નથી, સંસારિક વાત કરી. આ બહેનોને એમને એમ લાયા, આ બેનને લેવા જાય ને તાણે તલવાર લઈને જલાક નતા જાય આપણે. તલવાર, નારિયેળ, રંગે સંગે ડીજે વાગતા, આ હા હા હા, ઘોડા પર બેન એક જ દિવસનો વરરાજા, પછી આખી જિંદગી આવે ગુલામગીરી કરે. વરઘોડો કા એક જ દિવસનો વરરાજા ને પછી આખી જિંદગી કડાપા વાળી જિંદગી, હપ્તા ભરી ભરીને મરી જવાના. હપ્તો હવાર મેં હોય ને આવાય લાલ કોટર હોદે હોદે કે નહીં હોતા? પેલા ગાતા કે પ્રેમિકાના ટેન્શન મેં લાલ કોટર પીધું છે, અને હમણાં હું કે ખબર, હપ્તાના ટેન્શન મેં લાલ કોટર પીધું કે. પૈસા ઓછા હોય તો 20 રૂપિયાની પોટલી, અને બધું પાઉચ મળે, દૂધ પાઉચ, પાણી પાઉચ, બધું પાઉચ, પણ એક જ ફેક્ટરી એવી, એ પાઉચ વાળી પોટલી.
પણ એનું પાઉચ જેવું ગોઠ મારેલી, ત્રણ કાળમાં છૂટે, કોઈ છોડ્યું નહીં છૂટશે, પણ ગોઠ મારેલી પોટલી એ પાઉચ. અને અમારું વાળા ટેન્શનમાં ને ટેન્શનમાં ઘરની પાછળ જાય. લગ્ન હોય, પ્રસંગ હોય ને આપણી સમાજમાં, તો આ પોટલીઓ કઈ જાય ખબર? ઘરની પાછળ. ઘરની પાછળ જાય, પોટલીઓ આમ હલાવે, જોણે કાજુ બદામ પિસ્તા નાખ્યા હોય ને એમ. ગોઠ તો એમથી છૂટવાની નથી, એટલે ઊંધી ફેરવે. બે છેડામાંથી એક છેડો ચાલે. દોતમાં નાખે અને આમ કરીને તોણે એટલે પચ એવો અવાજ આવે. ઢબકાઈને પછી કોથરી નાખી દે થોરીઓ પર, થોરીઓ પર કોથરી નાખે અને પછી એ કોથરી પડી પડી બોલે. હું બોલે ખબર? કે તે મારું એક કોણું કર્યું, પણ યાદ રાખજે, તારા અંદર હું સાયણી જેવો કોણો નહીં કરું ને તો મારું નામ પણ પોટલી નહીં. એટલે જિંદગી મજાની મળી છે. આ બહેનોને આપણે એમને એમ નથી લાયા, તલવાર લઈને જેલા. આ બહેનો એમના માને છોડી, એમના બાપને છોડી, એમની ગલીઓ છોડી, એમનું ગામ છોડ્યું, એમની જમીન છોડી, તાણે આપણે લાયા ને આપણે લાતન પાટે મારીએ. સાહેબ, શરમ આવી જોઈએ ગુરુ ભક્તિને. ગુરુ કર્યા પછી ગારો બોલવાનું બંધ નથી થયું આપણું. ગુરુ કર્યા પછી ઈર્ષા કરવાનું બંધ નથી થયું આપણું. ગુરુ કર્યા પછી નિંદા કરવાનું બંધ નથી થયું આપણું. હેના ગુરુ કર્યા? ગુરુ એટલે જેમ તેમ ના આવે. ગંગા સતીએ પાનબાઈએ કરી લીધા, જુઓ એનો ઇતિહાસ. જેસલે તોરલને કરી લીધા, એનો ઇતિહાસ. આપણો ચમ ઇતિહાસ નહીં બનતો? આ ઘરવાળો આ ઘરવાળાને ચમ નથી માનતો? આપણો સ્વભાવ નથી ચેન્જ થયો સાહેબ. કેરી જેવી કેરી ખાટી સૂળ હોય, લીલી છમ હોય, પણ એને ઉતારીને જો પરાળ મેં ડાબવામાં આવે ને તો 6 દિવસની અંદર એનો કલર બદલી કાઢે. લીલીની પીળી બની જાય, ખાટીની મેઠી બની જાય. અને આપણે 5 વર્ષથી, 10 વર્ષથી, 15 વર્ષથી આ તબલો ઠોકી ઠોકી મરી જવાના, મંદિરો તોડી કાઢ્યો, તોય હજુ કલર કશું બદલાતા નથી. એનો કારણ હું? મારી પણ વાગી ના એક મોરલીમાં ફૂંક, ગુરુ બિચારા ક્યા કરે, ચેલે મેં પડ ગઈ ચૂક. હું કરે ગુરુ બચારા? આટલી ઉંમર થઈ ગઈ, સમજાય સમજાય જીવન હોમી કાઢ્યું. એમનો સોરો હમુય ના જોયું, કુટુંબ હમુય ના જોયું, સમાજ હમુય ના જોયું તમારા માટે. પણ તમને કોઈ આડઅસર થતી? પથરા પર પાણી રેડે કોરોને બદલી કાઢો આ જીવન, મોકો મળ્યો છે. કાલ કરતા આજ કરો, આજ કરતા અબ. આજથી જ તમારો એકેય દુશ્મન તમારા ગામમાં રહેવો જોઈએ નહીં. જેની જોડે તમારી દુશ્મની હોય એને કાલ સવારમાં જઈને નમો પહેલા, એને ઘેર જઈને ચા પીવો. ભાઈ જોડે ના બનતો કાલે જ મળો એને. મારી માવડીઓ તમારું ગોમ છોડ્યું, માં છોડ્યો, બધું છોડીને આવ્યો, તો હાહુ જોડે નહીં બનતું.
તમારા માએ કશું નહીં આલ્યું, હાહુએ બધું આલ્યું, આખો આવો લઠ્ઠા જેવો પુરુષ આલી દીધો. જેવો તેવો થોડા 9 મહિના રાખીને આલ્યો ને માએ. જમીન મેં ભાગ આલ્યો, તિજોરીની ચાવી આલી, રેવા ઘર આલ્યું, તો મારી માએ મારી હાહુએ કશું આલતી નથી. પાડોશી વાળાને કહેવા જાય, પાડોશ વાળી કશું આલે? તમારા ઘરની ખોદણી પાડોશ વાળાને જઈને કે હોય, એ જિંદગી કહેવાય? મોકો બન્યો, દેરાણી બન્યા હોય તો બેસ્ટ દેરાણી બનો, કોઈના ભાભી બન્યા હોય તો બેસ્ટ ભાભી બનો, કોઈના ભત્રીજી બન્યા બેસ્ટ બનો, કાકી બન્યા બેસ્ટ બનો. કારણ કે આવો મોકો નહીં આવે બેસ્ટ થવાનો. વેસ્ટ તો છે જ બધું, અને વેસ્ટ બધું કચરા પેટીમાં જાય. વેસ્ટનો કોઈ દન ભંગારનો ભાવ થાય? હા, તો મોતીનો ભાવ સાહેબ, મોતીનો ભાવ, હીરાનો ભાવ થાય. હીરો બનો તમે, હીરો. આવા સદગુરુ મળ્યા હોય, આવું જ્ઞાન મળ્યું હોય તો કેમ કરી પાછા પડીએ? લાવો તમારું જનૂન, લાવો તમારું સુરાતન, કઈ ચૂપી ગયું? યાદ કરો એ રાતને, યાદ કરો એ વાતને, બંધ બૈણાની વાતને યાદ કરો. સદગુરુએ તમને શું આપેલું એ વાતને યાદ કરો તો જનૂન આવે. તો સુરાને કોણ શીખવે રણે ચડવાની રીત? આ શીશ પડે ને ધડ લડે ને મોતની ના હોય બીક. આ સુરાતનની ભક્તિ છે સાહેબ, માયલા કાંગલાની ભક્તિ નોય. ગુરુ ભક્તિ એ જેવા તેવા પુરુષનું કામ નોય. આ ગુરુ ભક્તિનો મહિમા છે. અને જેને જેને ગાયો ને એના દાખલા છે, આખલોના કોઈ દિવસ દાખલા ના હોય. આ તો સંત મહાપુરુષોના દાખલા છે, સુરવીરોના દાખલા છે, સતીઓના દાખલા છે. કોઈક સતી બનીને બતાવો. બાકી આ ગુરુ ભક્તિ છોડ દેજો, માતાજીની ભક્તિ પકડી લો, કોઈક ભગવાનની ભક્તિ પકડી લો. મીનાવાડાની અંદર દશામાની એક ભક્તિ પકડી શારદા કુંવરે નવખંડ ધરતીની અંદર ડંકો વગાડી દીધો. અને આપણે કેટલા વર્ષથી ડંકો વગાડીએ, ચમ ફરક નથી પડતો? અરે ગુરુ ભક્તિ એટલે જનૂન આવવું જોઈએ. ગુરુ ભક્તિ સૂર્યનો પ્રકાશ, 16 સૂર્યનો પ્રકાશ ગુરુ ભક્તિ એટલે. એક સૂર્યનો પ્રકાશ જો ઉગતો હોય ને આખી નવખંડ ધરતીને અજવાળું કરતો હોય તો તમારી અંદર જે તત્વ આવ્યું ને એ તત્વનો 16 સૂર્યનો પ્રકાશ કીધો સાહેબ. અને 16 સૂર્યનો પ્રકાશ પ્રગટ થાય ને તો માતા માથે ભૂત પલિત મંત્રી જંત્રી ખત્રી મોહન મેલડી કોરો પવન મેલો પવન જાય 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 ને જાય. ગ્રહ પનોતી સુકન યપ સુકન મુહૂર્ત સોગડીયો જાય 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 ને. ગુરુ ભક્તિ એ ટૂંકામાં ટૂંકી ભક્તિ છે, છોડવાની ભક્તિ છે, જગતની માન્યતાઓ તમામને ભૂકો કરવાની ભક્તિ છે. ગુરુ ભક્તિ એ પોતાના સ્વરૂપમાં રહેવાની ભક્તિ છે, કશું પકડવાની ભક્તિ ન હોય. પ્રથાઓને છોડો, પણ આપણે ગ્રહ પનોતી સુકન અપસુકનમાં આપણે હજુ જતું. આપણે કે ગણપતિના અમે ના મોનીએ એમ કહીએ, ગણપતિના દાડા આવે ને પોચ આવે ને વરહમે આપણે મોનીએ? બધા એમ કે ગણપતિના અમે ના મોની. અને સોરો પહેણાવાનો હોય તે દન તો ભેતે ચિત્રે.
કઈ જી ગુરુ ભક્તિ? એટલે કીધું, કહેતા હો નર કરતા ના. એ બસ સાહેબ, રહેવું ને એ જ અઘરું છે. તાણે તો તઈ ગણપતિ દોરી કાઢે તો કે અમે ગ્રહ પનોતી ના મોની, તા હાથ ગ્રહ નડે એમ કરીને ગ્રહ શાંતિ કરવા બેસી જાય પલોઠીઓ વારી વારી. ચાર જણો. એ ગુરુ ભક્તિ નહીં. એટલે ગુરુ ભક્તિ, ગુરુ મહારાજનું નામ લેવાનું બંધ કરો. અમાર ગુરુ લજવાય. ગુરુ જેવા તેવા ના હોય સાહેબ. ગુરુ મળ્યા એટલે રોમ બન્યા, ગુરુ મળ્યા એટલે કૃષ્ણ બન્યા, ગુરુ મળ્યા એટલે રામદેવજી બન્યા, એ બધા ભગવાન થયા. એ ગુરુ મહિમાની વાત છે. ગુરુ મહિમા જેવો તેવો ન હોય. નવઘણ ધરતી જેના આધાર ઉપર ટકી રહીને એનું નામ ગુરુ ભક્તિ છે. કોક મરી જાય તો કે મારે તો બોડું કરવું પડશે, અને આમ કે અમારે તન મન ધન શીશ ગુરુ શરણે અર્પણ. માથું આલી દીધું તો બોડું કઈ આવે? અને કે આત્મા જલમતો નહીં, મરતો નહીં, અજર અમર અવિનાશી, તો તમારો બાપ મર્યો કઈ રીતે? કેવું કઈ ને કે હેડવું કઈ? તમારો બાપ ના મરે ને, તમારો ભાઈ ના મરે ને, તમારી માય ના મરે, તો બોડું હોડું આવે કઈથી? કોકે કુણીએ ગોળ સોટાડ્યો, યાદ રાખજો. હિન્દુસ્તાનની અંદર, ક્ષત્રિય સમાજની અંદર, હિન્દુ ભાઈઓ માટે આ દુનિયાની અંદર અંધા ફંદાન કમાવાના ધંધા ચાલે છે, એમાંથી જાગો. અથેરીમ દિલ્હી બતાવે, અથેરીમ તમને શનિ ગ્રહ નડે તેટલોય દૂર, મંગળ ગ્રહ નડે તેટલોય દૂર. એનું બધું કરવું પડશે, વિધિઓ કરવી પડશે. હજુ વિધિઓ છૂટતી 12 વાર તો આલવા પડે આપણી સમાજમાં. છોરું નાનું થાય તો કે એને તો પેલું શું કહેવાય, 12 વાર આલવા પડે. નહીં આલે ના ચાલે. અમે નહીં આલ્યું, કોઈ ફરક પડતો નહીં છોરોને. તમે આલ્યો તોય દારૂડિયો ને કર્યો, તમારો સોરોનો ઉતાર્યો તોય એવો ખડા મા બાપને રોટલો નથી આલતો. ખર્ચા બંધ કરો, ખર્ચા. જેટલા સમાજમાં તમે ખર્ચા બંધ કરશો, શરૂઆત તમારા ઘેરથી કરો. કુટુંબને છોડો, સમાજને છોડો. સમાજવાળા કરે તાણે અમે કરશો, નહીં કરે એવાય હું લેવા કરે? તમે કરો, તમે મુહૂર્ત કરો. કોકને તો બલિદાન આલવું પડશે. હિન્દુસ્તાનને આઝાદ કરવું હતું ને તો કોકને બલિદાન આલવું પડ્યું સાહેબ. એક જ વ્યક્તિ લાકડી લઈને નીકળ્યો, ગાંધીજી. ગાંધીજી માટે એક જોરદાર તાલી મારો. એમને ખબર નથી દેશ આઝાદ થશે કે નહીં થાય, જેમ થવાની થાય, સુરો ખેલો મેદાન મેં કે. અને આપણે તે દાડાની તલવાર લઈને જેલા ના પેલો નહીં કહેતા કે સુરા તારી તલવારો રણમાં ફરે ને અમાર વાળાની બાજુ ઘરમે ને ઘરમે ફરે, બાયણે જ નહીં ને કરતી.
ગ્રહ ખાઈ જો ને પનોતી ખાઈ જો ને શુકન ખાઈ જો ને મુહૂર્ત સોગડીયો ખાઈ જો, મરી જશો, લૂંટી જશે. જેની જોડે તમે બતાવવા જો ને, એવાય કોઈ કંપનીઓમાં જતા નહીં, યાદ રાખજો. આપણે ઘેર કથા કરે, એમને ઘેર જીવનમાં કથા થઈ નથી. નોમ નહીં આલું, પણ સમજી જો સોન મેં. જાગો, સમાજને કામ જાગો, જાગશો નહીં ને તો ભિખારી થશો. હું જે જગ્યાએ જઈને આવ્યો ને એ સમાજ જોવા આવજો. પ્રોગ્રામ એટલે શું, સંતો એટલે શું, કબીર પંથ ચાલે છે એ બાજુ. ધાનપુરમાંથી જ આવું છું. કોળી બારિયા સમાજ જેને કહીએ આપણે. અને આપણે તો છત્રીઓ, આ છત્રીઓ બધી ઊંધી ફરી જી, વાવાઝોડું આવી એટલે કાગડાથી જી. કશું માન્યતા નહીં. એ બધા કરોડપતિ. આપણો સાપરામાં ઠેકોણો નથી હજુ. 15-15, 20-20 વર્ષથી ભક્તિ કરીએ. ચમ ખર્ચા, પ્રથાઓ, તમામ પ્રથાઓમાંથી નીકળો. પહેલા તો પૈસા બચાવવા પડશે, પૈસા જેવા તેવા ન હોય. કળિયુગની અંદર બે વસ્તુથી ચલાય, એક તો શાશ્વત ક્રિયા અને બીજા પૈસા. પૈસા વગર ના ચાલે. આ પ્રોગ્રામ કરો ને તો પૈસા અમને હમણાં 500-500 આલવા પડશે, કે બીજી વખત આવીએ નહીં. સાચી વાત. અમે તો 200-500 લઈએ, પણ બીજા 10-10 હજાર રૂપિયા લે અમાર વાળા. અમાર નાતે બહુ ખરાબ, ઘુવડ જેવી. ચેલો હાથમાં જ આવો જોઈએ, નેસોડી પાણી કાઢી જ દેવાનું. હું અમદાવાદમાં ગયેલો હમણે મોટા પ્રોગ્રામમાં, બધાના ધુમાડા કાઢી નાખ્યા પૈસા બાબત મેં. જાગો, ઘેર ઘેર હપ્તા ચાલે, ત્રણ ત્રણ હપ્તા, ચાર ચાર નોનો ચાલે. ના, હપ્તો ભરવાના ના હોય કેવી દશા બેહી નથી જતી. લગન પ્રસંગ મેં હતી તમે ચેતો, બધા ખર્ચા બંધ કરો તો જીવી શકાશે, ન કે ઘેડપણમાં કશું નહીં હાથમાં આવે, સોરા રોટલા નથી હાલવાના. વાત નક્કી રાખજો. ચાર હશે ને તોય નહીં હાલે. ચમ નહીં હાલે? એનું પૂરું નહીં થાય તો તમને હાલશે કઈથી? કારણ કે આવનાર ભવિષ્યમાં મોંઘવારી વધવાની, એનું પૂરું નથી થવાનું એટલે તમને રોટલા નથી મળવાના. એટલે બાળપણ રમતમાં ખોયા, જુવાની નીંદ પે સોયા, બુઢાપે મેં સોચ કે રોયા, એવી દશા નહીં આવે, યાદ રાખજો. ઘેડપણ જિંદગીનું ખતરનાક વસ્તુ છે અને મેલવું જોઈએ. ભગવાને મેલ્યું નહીં, સારું કર્યું, ના કે તમારી હોશિયારી બંધ નહીં થતી, તમારું ઘમંડ તૂટતું નહીં, તમારું અભિમાન તૂટતું નહીં.